હાય, કેમ છો? Jaya with લાઈફમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે તો ચોમાસાની સિઝન ચાલે છે, એટલે ક્યારેક વરસાદ આવે છે, ક્યારેક નથી આવતો, ક્યારેક ઝરમર ઝરમર વરસાદ વરસે છે, ક્યારેક તડકો કાઢે છે, એવી રીતે છે. ફૂલ વરસાદ આવે તો નાહવાની બહુ મજા આવે, મને તો બહુ જ મજા આવે છે. ફૂલ વરસાદ આવે ને તો હું ઘરમાં ના રહું, હું તરત જ બહાર નીકળું છું. અને આજે થોડોક વરાપ જેવું છે તો મારે મોતીબાગ જવાનું છે. હું અને મારી એક ફ્રેન્ડ છે, અમે બંને મોતીબાગ જાય છે. ત્યાં ફૂલ છોડ છે, અમારે લેવા જવાના છે થોડાક ઝાડવા. તો મેં કીધું ચોમાસું છે તો થઈ જાય અત્યારે. તો ત્યાં અમે મોતીબાગ જઈએ છીએ, તો ત્યાં જઈને પછી આપણે મળીએ. તો હું અત્યારે રેડી પણ થઈ ગઈ છું. તો ચાલો, મોતીબાગ જવા માટે હું નીકળું છું, તો ત્યાં જઈને પછી મળીએ.
આગળ પલે.
અમે તો જાય બે ફરવા, એ બેન તો મોઢે બાંધી લઈશ. અમે ફરવા જાય બે, મોતીબાગની મુલાકાત. ચોમાસાની સિઝન છે એટલે વાદળા એકદમ નીચે આવી ગયા છે, ડુંગરાને ઘસાઈને જાય છે. અને અત્યારે અમે પહોંચી ગયા છે મોતીબાગ. મોતીબાગનો ગેટ છે આ. મોતીબાગની અંદર પહોંચી ગયા છે. મસ્ત વાતાવરણ છે, એકદમ ઠંડુ ઠંડુ, અને એવું લાગે કે વરસાદ આવવાની તૈયારી છે. હા, વરસાદ આવવાની તૈયારી છે. ના આવે, જો છાંટા ચાલુ થઈ ગયા. હા, મારા મોબાઈલમાં પાણી ગરી જાય ને તો મોબાઈલ એ મારો બંધ થઈ જાય, તો બ્લોગ મારો અધૂરો રહે. મોતીબાગમાં એકદમ ગ્રીનરી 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 એકદમ. વરસાદ કા મોસમ હે. હું પહેલાં વળવાઈમાં હિંચકા બહુ ખાતી અને અત્યારે તો હવે આપણું શરીર પ્રમાણે હિંચકા ખાઈ ન કે તો પણ મેં ટ્રાય કરી કે અને આ મારા મોબાઈલના કેમેરામાં પાણીના ટીપા પડી ગયા છે એટલે થોડુંક ઝાંખું દેખાય છે, કેમ કે વરસાદ ચાલુ હતો એટલે. અને મને તો વરસાદમાં બહાર જવાનું બહુ જ ગમે છે. વરસાદ ચાલુ હોય અને આપણે બહાર આવી જગ્યા હોય, એકદમ લીલુંછમ વાતાવરણ હોય, લીલાછમ ઝાડવા હોય, વરસાદ આવતો હોય તો કેવી મજા આવે. મને તો બહુ મજા આવે વરસાદમાં નાહવાની. એટલે હું ટીપ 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 બારિશ શુરુ હો ગઈ.
એટલે આ સિસ્ટમ છે રખડપટ્ટીની જ. કોઈને ઘરમાં બેહવું ગમતું નથી. નહીં. તળાવે તો આવ્યા પણ ગેટ બંધ છે, તાળું માર્યું મોટું બધું. અમે નર્સરીમાં ગયા, ન્યાય તાળું, ન્યાય આજે શનિવાર છે એટલે બંધ છે. અહીંયા શનિવારે રજા હોય છે, શનિ રવિની બીજો અને ચોથો શનિ રવિ રજા હોય છે. અમને ખબર નહોતી કે આજે રજા હશે, તો આજે અમે નીકળત જ નહીં. હવે મોતીબાગથી અક્ષરવાડીમાં આવ્યો અમે. ત્યાં લોટ જોકે તો અહીંયા ખુલ્લું હોય તો આમ કરીને નર્સરીમાં જાવું જ. આ વરસાદ વરહે એમાં અમે નર્સરીમાં જાવું એટલે જાવું જ. અહીંયા તો ખુલ્લું હોય કે ના હોય તે ખોલાવું તાળું ખોલો. અમે વરસતા વરસાદમાં આવ્યા, ઝાડવા લેવા આવ્યા, ખોલો. આમ તો વરસાદમાં મજા આવે હો. વરસાદ હોય ને આમાં આપણે બહાર નીકળ્યા હોય, નર્સરીમાં જતા હોય ઝાડવા લેવા, ગુલાબી ગુલાબી. હા. અમે નર્સરીમાં આવી ગયા. હવે આમાંથી અમે ગોતીએ કયા ઝાડવા લેવા. તો અમે અક્ષરવાડીની નર્સરીમાં પહોંચી ગયા છે અને અહીંયા ઝાડવા પણ બહુ મસ્ત છે. મોટા વધારે છે અને નાના થોડાક છે. હવે તમે ઘર ભેગી થાય એમ લઈ લીધો તમે તો.
કઈ નથી લીધું. લઈ હું લીધું? કઈ લીધું નથી.
અમે લઈ લીધા જે લેવાનું હતું એ. અમે ગયા હતા મોતીબાગ અને અક્ષરવાડી. તો મોતીબાગ તો નર્સરી બંધ હતી, શનિ રવિ બંધ હોય. અમને ખબર નથી કે આજે શનિવાર છે એટલે બંધ હશે, તો ત્યાં તો બંધ હતી. અને ત્યાંથી પછી અમે આવ્યા અક્ષરવાડી, તો અક્ષરવાડી નર્સરી ખુલ્લી હતી, પણ ત્યાં એવા મોટા મોટા ઝાડવા હતા એટલે અમે ના લીધા અને બીજા નાના છોડવા અમને ગમ્યા નહોતા એટલે અમે ના લીધા.
પણ પછી ફ્રૂટ લઈ અને ઘરે આવતા રહ્યા અમે. આજનો મારો આ બ્લોગ કેવો લાગ્યો છે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને નવા હોય તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.